આ વર્ષે આપણા ગુજરાત રાજ્યમાં શિયાળુ પાકોમાં ચણાના પાકનો વાવેતર વિસ્તાર ઘણો બધો ખેડૂત મિત્રોએ વધારી દીધો છે. ચણાનું ખૂબ સારું ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો જંતુનાશક, ફૂગનાશક વગેરે પગલાઓ વૈજ્ઞાનિક રીતે ભરીને ટનાટન ઉત્પાદન લેતા હોય છે. પરંતુ ખાસ કરીને ખેડૂત મિત્રો, ચણાનું મબલક ઉત્પાદન આપણે મેળવવું હોય તો WSF water soluble fertiliser કે જે કિલો પેકિંગમાં મળે છે તેના વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે ચણાનું મેળવી શકીએ છીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, જે કિલો પેકિંગમાં આવે છે વોટર સોલ્યુબલ ખાતર તે પંપમાં 100 ગ્રામ પ્રમાણે નાખવાના હોય છે. પરંતુ જ્યારે આપણે પિયત આપી દીધું હોય, ટૂંકમાં ભેજ હોય ત્યાર આપણે છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારા રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ. ખાસ કરીને ચણાનો પાક 30થી 35 દિવસનો થયો હોય તો 12-61-0 જે પંપમાં 100 ગ્રામ પ્રમાણે નાખીને છંટકાવ કરો. બીજું કે તો કે 45થી 50 દિવસનો ચણાનો પાક થાય ત્યારે 0-52-34નો છંટકાવ કરવામાં આવે એક પંપમાં 100 ગ્રામ પ્રમાણે નાખીને તો પણ ખૂબ સારામાં સારું ઉત્પાદન. 0-52-34 ખાતરનું કામ ખેડૂત મિત્રો ફૂલમાંથી ફળ ઝડપથી બને અને પુષ્કળ પ્રમાણમાં ફૂલો લાવીને ફળો વધારે માત્રામાં બનાવી સરવાળે આપણને ઉત્પાદન વધારી આપે છે. તે પ્રકારનું કામ 0-52-34નું છે. અને 65થી 70 દિવસની આસપાસનો ચણાનો પાક થાય ત્યારે 0-0-50 ખાતર જે આવે છે તે એક પંપમાં 100 ગ્રામ પ્રમાણે સમગ્ર ચણાના ખેતરમાં બધા જ છોડવા ઉપર પોપટા છે તે બંધાઈ ગયા હોય ત્યાર પછી આપણે છંટકાવ કરી તો ખૂબ સારામાં સારા દાણા છે તે ભરાવદાર તૈયાર થઈને આપણને ખૂબ સારામાં સારો વજન આપીને ઉત્પાદનમાં ઘણો બધો વધારો છે તે કરાવી નાખે છે. તો ટૂંકમાં આ જે આપણે સમયગાળો બતાવેલો તે પ્રમાણે ચાલીને તમે પહેલો છંટકાવ છે 30થી 35 દિવસે 12-61-0નો, 45થી 50 દિવસનો ચણાનો પાક થાય તો 0-52-34નો અને ત્રીજો છંટકાવ 65થી 70 દિવસની આસપાસનો ચણાનો પાક થાય તો 0-0-50નો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે ચણાનું મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી ઘણા બધા વિડીયોમાં સાંભળીને તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી, પરંતુ તમને યોગ્ય લાગતું હોય કે આ પ્રમાણે આપણે કરીએ તો સારામાં સારું ઉત્પાદન મળે તો તમે અમારી રીતે અને આવી રીતે ઘણા બધા વીડિયો સાંભળીને તમે કરી શકો છો. ટૂંકમાં તમને યોગ્ય લાગતું હોય તો અમારી આ જે માહિતીઓ છે તેના ઉપર તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને ખૂબ સારામાં સારું ટનાટન ચણાનું મબલક ઉત્પાદન મેળવી ચણાની ખેતીમાં ખૂબ સારું ઉત્પાદન લ્યો અને આગળ વધો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.